ગૌતમભાઈ જાદવજીભાઈ કૈલા, હાલમાં હું સરપંચ છું. કુટુંબ રોડ ચક્કાજામમાં સાહેબ પહેલો પ્રશ્ન તો મોટો એ હતો કે નબળી ગુણવત્તાવાળું કામકાજ, કારણ કે આજ બે મહિના પહેલાં ગટરમાં ખાડા પડી ગયા હતા, તૂટી ગઈ હતી ગટર. અમે કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને, આરએનડી વિભાગને બધાને આવેદનપત્ર આપ્યા હતા. છતાં તે પછી એ જે અમે આવેદન દીધું તે પછી ત્રણ દિવસે જે જ્યાં આરસીસી નાખ્યું હતું અહીંયા જ ગટર કાલ રાતે બેસી ગઈ છે અને નબળી ગુણવત્તાવાળું કામ થાય છે. તો એ તંત્રને ધ્યાન દોરવા માટેનું અમારું આ રોડ ચક્કાજામ કરવાનું કારણ મેન મુદ્દો એ હતો. પછી કે ભાઈ અમારા ગામનું પંદર હજાર ગામની વસ્તી છે અને એમાં અમને આપ્યું હતું ત્રણ મીટર બાય ચાર મીટરનું અંડરપાસ, તો એ ગામે એક્સેપ્ટ નહોતું કરતું. તો એની અમને સોલંકી સાહેબે જવાબદારી આપી છે કે ભાઈ છ મીટર પહોળાઈ અને ત્રણ મીટરની હાઇટ આવું એક અમે નાલું આપી દઈશું અને સર્વિસ રોડ ઝડપથી પૂરા કરી અને નાલું અમે ઝડપથી પૂરું કરી દઈશું.